ધવલ આર બારોટ જિલ્લા સરકારી વકીલ આજ રોજ આરોપી મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ એડિશનલ સેશન્સ કોર્ટે હુકમ કરેલો છે આ બનાવની જે વિગત એવી છે કે આરોપી મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક તેના પોતાના રહેણાંકના ઘરની અંદર આ કામનો અન્ય આરોપી અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાજ સાથે મળીને ભારતીય ચલણી નોટો જે પાંચસોના દર ની બસો ના દર ની તથા રૂપિયા સો ના દર ની નોટો છાપવા માટે તેઓએ પ્રિન્ટર તથા અન્ય સાધન સામગ્રી પોતાના ઘરમાં વસાયેલી અને તેઓ આ ચલાણી નોટો છાપતા હતા તે દરમિયાન એફઓજી પોલીસ દ્વારા ત્યાં આગળ રેડ કરવામાં આવેલી અને ડુપ્લિકેટ છાપેલી નોટો તથા તે છાપવાની સાધન સામગ્રી સાથે આ બંને આરોપીઓને એફઓજી પોલીસે રંગે હાથો ત્યાંથી ઝડપી લીધેલા અને ત્યારબાદ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો અને બંને આરોપીઓ જો હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા જેથી આ બંને આરોપીઓએ જામીન મુક્ત થવા માટે આજરોજ નામદાર એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી તે બંને આરોપીઓની જામીન અરજી આજ એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી રહતકર સાહેબે ના મંજૂર કરતો હુકમ કરેલ છે આ કુલ કેટલી નોટો હતી અને એનો જે ભાગ આવ્યો એ ઓરિજિનલ હતો કેવી પોલીસને જે ઘટના સ્થળેથી જે બનાવટી નોટો મળી તે કુલ રૂપિયા એક લાખ ત્રણ હજાર છસો ના દર બનાવટી નોટો જે પાંચસો ના દરમાં હતી બસો ના દરમાં હતી અને રૂપિયા સો ના દરમાં હતી તે નોટો મળે આવેલી એની વચ્ચે જે થ્રેડ જે આવે છે એ થ્રેડ જે આરોપીઓ છે તેઓ કલર સેલો ટેપ લાવી અને થ્રેડ બનાવી અને નોટોની અંદર લગાવેલો હતો કઈ દલીલો આ બનાવના સંદર્ભોમાં સરકાર પક્ષે મુખ્ય દલીલ એ રહેલી કે બે હજાર ને સોળ ની સાલમાં સરકાર દ્વારા નોટબંધી લાવવામાં આવેલી તો આ દેશની અંદર જે આ સમગ્ર દેશના અર્થતંત્રને ખોખરું કરવા માટે આજે ડુપ્લિકેટ નોટોનો વ્યવસાય જે આરોપીઓ કરી રહ્યા છે તેનાથી દેશનું અર્થતંત્ર ખૂબ જ તૂટી જાય છે અને તેને કારણે બે હજાર સોળ ની જે સ્થિતિ થઈ હતી એક નાનામાં નાનો ગરીબ માણસ પણ ઇફેક્ટેડ થયો હતો ડુપ્લિકેટ નોટો છાપવા જેવા જે કૃત્યો છે તેનાથી ભારતનો દરેક નાગરિક ઇફેક્ટેડ થાય છે અને આ મુખ્ય દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સેશન્સ કોર્ટે આ આરોપીઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલ છે